ઓહો, એ આ એઆઈ એ તો ખતરનાક કામ કર્યું હે. ગ્રાફિક ડિઝાઇનરનું કામ છે એ જબરદસ્ત સહેલું કરી નાખ્યું. વિડીયો એડિટરનું કામ પણ જબરદસ્ત સહેલું કરી નાખ્યું. અરે, વિડીયો એડિટર અને ગ્રાફિક ડિઝાઇનર જે કામ દસ કલાક લગાડે છે કરવામાં, એ કામ એઆઈ એક મિનિટમાં કરી દે છે. અરે, જે કોડરો છે કે જે એપ્લિકેશન બનાવે છે, જે વેબ ડેવલપિંગ કરે છે, એ જે પંદર પંદર દિવસના કામ ચાલતું હોય એ આ પોતે મિનિટોની અંદર કરી દે છે. આ એઆઈ નો પાવર છે. This is the power of A I. હા, પણ દીકરાઓ, તમને પ્રશ્ન થતો હોય છે કે સર, આવું એઆઈ અમારા સ્ટુડન્ટો યુઝ કરી શકે ખરા? તો કે હા, આ એઆઈ સ્ટુડન્ટ પણ યુઝ કરી શકે. તમને પ્રશ્ન થતો હશે, સર, શું શું કરી શકે એઆઈ? તો કે દીકરાઓ, પેલું તો તમને કોઈ અઘરો સવાલ છે જેનો જવાબ તમને ક્યાંય મળતો જ નથી, એ સવાલનો જવાબ તમને એ આપી શકે. તમને કોઈ થિયરી સમજાતી નથી, એને સરળ કરીને તમને એ સમજાવી શકે. તમારી પાસે કોઈ આઈડિયા નથી, તમને કોઈ આઈડિયા પૂછવો છે, ધારો કે વિજ્ઞાન મેળો છે તો વિજ્ઞાન મેળા વિશે આઈડિયા જાણવા છે, તો એને વિશે તમને ડિટેલ માહિતી આપી શકે. અરે, આવા તો અઢળક imagine image generation, video generation, આવા તો અઢળક ફીચરો એઆઈ પાસે છે, પરંતુ એનો યુઝ કઈ રીતે કરવો ને એ આપણને ખબર નથી પડતી. તો એના માટે મેં તમારા માટે જબરદસ્ત એકદમ ડિટેલમાં સ્ટુડન્ટ કેવી રીતે એનો યુઝ કરી શકે એનો જબરદસ્ત વિદ્યાર્થીઓ માટે વિડીયો બનાવ્યો છે. અહીંયા લિંક આપી છે, એના પર ક્લિક કરીને તમે જોડાઈ શકો છો. અને સાથે સાથે જે બોર્ડ ના વિદ્યાર્થીઓ છે કે જે બે હજાર છવ્વીસમાં બોર્ડની પરીક્ષા આપવાના છે, એમના માટે ઇન્ડિયાની ફર્સ્ટ એઆઈ પાવર્ડ બેચ છે એ ટૂંક જ સમયમાં છે એ લોન્ચ કરવા અમે જઈ રહ્યા છીએ, જેનું નામ છે માસ્ટર બેચ. તો સ્ટે ટ્યુન.